નમસ્કાર મિત્રો મિત્રો જે પ્રમાણે આપણે આધાર કાર્ડ ઓનલાઈન ડાઉનલોડ કરીએ છીએ, તો સેમ એ જ પ્રમાણે આપણે પાન કાર્ડ પણ પ્રિન્ટ ડાઉનલોડ કરી શકીએ છીએ. પરંતુ ઘણા બધા લોકોને ખ્યાલ નથી હોતો. તમારું પાન કાર્ડ ખરાબ થઈ ગયું હોય અથવા તો ખોવાઈ ગયું હોય તો તમે નવું પાન કાર્ડ પણ તમે મંગાવી શકો છો અને નવું પાન કાર્ડ જો તમારે ન મંગાવવું હોય તો તમે એને ડાઉનલોડ કરીને લેમિનેશન કરીને પણ તમે પાન કાર્ડ મેળવી શકો છો. તો આપણે આ વિડીયોના માધ્યમથી આપણે પાનકાર્ડ ઓનલાઈન ડાઉનલોડ કેવી રીતે કરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પાનકાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો ડાઉનલોડ પાનકાર્ડ. ડાઉનલોડ પાનકાર્ડ લખશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે. એક એનએસડીએલ પાનકાર્ડ સૌપ્રથમ મળશે અને બીજું યુટીઆઈ પાનકાર્ડ મળશે. હવે તમારું પાનકાર્ડ કયું છે એ તમારે ચેક કરવા માટે સૌપ્રથમ તમારા પાન કાર્ડની પાછળ અહીંયા લખેલો છે એનએસડીએલ અથવા તો યુટીઆઈ. તો એનએસડીએલ હોય તો પહેલું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે અને યુટીઆઈ હોય તો સેકન્ડ નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. પરંતુ સેમ પ્રોસેસ છે, તો આપણે મોસ્ટ ઓફલી બધાને એનએસડીએલ જ પાન કાર્ડ હોય છે, એટલા માટે આપણે પહેલું ઓપ્શન જે છે ગેટ એ પાન કાર્ડ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરી લેશો એટલે આપણે અહીંયા બે માધ્યમથી તમે અહીંયા પાનકાર્ડ ડાઉનલોડ કરી શકશો. એક એન્ક્લોમેન્ટ નંબર તમારી પાસે હોય તો એ નંબર અને પાન કાર્ડ જો તમારી પાસે નંબર હોય તો આ નંબર તમારે અહીંયા રહેવા દેવાનો છે. ત્યાર પછી તમારે પાન કાર્ડ નંબર અહીંયા ટાઈપ કરવાનો છે, આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે અને પાન કાર્ડમાં જે ડેટ ઓફ બર્થ હોય તમારી તો એ ડેટ ઓફ બર્થ અહીંયા તમારે સૌપ્રથમ મહિનો અને ત્યાર પછી કયા વર્ષમાં તમારો જન્મ થયો હતો તો એ તમારે વર્ષ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. આટલી વિગત તમારે ભરવાની રહેશે અને ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે જીએસટી તમારી પાસે ના હોય તો એ ઓપ્શનલ છે, એમાં તમારે કશું લખવાની જરૂરિયાત નથી. ત્યાર પછી તમારે અહીંયા રાઇટ ક્લિક કરવાનું છે. રાઇટ ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો I am a not a robot, એના ઉપર ક્લિક કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે એની પ્રોસેસ જે છે તો એ આ પ્રમાણે અહીંયા આવી જશે. અહીંયા તમારા પાન કાર્ડ નંબર અહીંયા આવી જશે. ત્યાર પછી આધાર કાર્ડના છેલ્લા ત્રણ ચાર અંક આવી જશે. અહીંયા તમારી જે જન્મ તારીખ હશે તો એ પણ તમારી જન્મ તારીખ અહીંયા આવી જશે અને ત્યાર પછી તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. ફરીથી એક વખત નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને તમારે અહીંયા રાઇટ ક્લિક કરવાનું રહેશે અને ત્યાર પછી તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દઉં છું. સબમિટ ઉપર ક્લિક કર્યા પછી તમારે આ પ્રમાણે અહીંયા ડિટેલ આવી જશે, પૂરેપૂરી તમારી ડિટેલ આવી જશે. ઈમેલ આઈડી કઈ તમારી રજિસ્ટર્ડ છે, મોબાઈલ નંબર તમારા કયા રજિસ્ટર્ડ છે, પિનકોડ નંબર, તમારા તમામ ડિટેલ તમારે અહીંયા આવી જશે. અને ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે ત્રણ ઓપ્શનથી બે ઓપ્શનથી તમે અહીંયા પાનકાર્ડ ડાઉનલોડ કરી શકશો. એક તો તમારી પાસે ઈમેલ આઈડી જે તમારી ઉપર અહીં લખેલી છે એ ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડીના માધ્યમથી તમે ડાઉનલોડ કરી શકશો. મોબાઈલ નંબર જો તમારી પાસે હોય ઉપર જે લખેલા છે તે, તો એ મોબાઈલ નંબરના માધ્યમથી પણ તમે પાનકાર્ડ ડાઉનલોડ કરી શકશો.
પરંતુ સૌથી સિમ્પલ વસ્તુ જો છે તો એ મોબાઈલ નંબર છે અને મોબાઈલના નંબરથી જ તમે પાનકાર્ડ ડાઉનલોડ કરી શકશો જો હોય તો. અહીં મોબાઈલ નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે તમારે. અહીંયા રાઇટ ક્લિક કરી અને ત્યાર પછી તમારે અહીંયા જનરેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો હું જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરી લઉં છું. જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરીને વેલિડેટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ઓટીપી નંબર અહીંયા આવી ગયો છે. એ ઓટીપી નંબર આપણે અહીંયા ટાઈપ કરી લઈશું અને ટાઈપ કરીને તમારે અહીંયા વેલિડેટ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીં continue with PAN card download facility કરીને છે, તો એના ઉપર આપણે ફરી એક વખત ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ થશે, તમારે કશું કરવાનું નથી. અને તમારે આઠ રૂપિયા જેવી જે પ્રાઇસ છે તો એ કપાવવા માટે તમારે કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ફોનપે, ગૂગલ પે યુઝ કરતા હોય તો આપણે અહીં પહેલું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. તો આપણે વધારે પડતે એ જ યુઝ કરતા હોય છે એટલા માટે હું પહેલું ઓપ્શન સિલેક્ટ કરીશ. અને પેટીએમ દ્વારા પણ તમે પૈસા કપાવી શકો છો. એટલે પહેલું ઓપ્શન તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. પહેલું ઓપ્શન સિલેક્ટ કરશો એટલે તમારે અહીંયા આઠ રૂપિયાને છવ્વીસ પૈસા તમારે કપાવવાના રહેશે, કારણ કે એનો ચાર્જિસ હોય છે ડાઉનલોડ કરો એટલે. તો આઠ રૂપિયાને છવ્વીસ પૈસા કપાવવા માટે તમારે અહીંયા એક વખત આ એગ્રી કરી દેવાનું છે અને પ્રોસેડ ટુ પેમેન્ટ એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ફરી એક વખત પે કન્ફર્મ કરીને છે તો એના ઉપર ક્લિક કરી લેશું. ત્યાર પછી તમારા અહીં ઘણા બધા ઓપ્શન આવી જશે. નેટ બેન્કિંગ યુઝ કરતા હોય તો પહેલું ઓપ્શન આવી જશે. એટીએમ અથવા તો credit card, debit card use કરતા હોય તો સેકન્ડ નંબર, ક્યુઆર કોડ હોય તો ત્રીજો ત્રીજો નંબર અને વોલેટ હોય તો ચોથો નંબર અને યુપીઆઈ મતલબ કે ફોનપે, ગૂગલ પે યુઝ કરતા હોય તો ચોથા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું. અહીંયા pay with any U P I I D એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા ફોનપે, ગૂગલ પે યુઝ કરતા હોય તો જે સિલેક્ટ કરીને અહીંયા જસ્ટ નાવ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું. અહીંયા ક્લિક કરશો એટલે તમારે અહીંયા પે આઠ રૂપિયા કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તમારા પિન અહીંયા નાખી અને તમારે ક્લિક કરશો એટલે તમારા પૈસા જે છે આઠ રૂપિયાને છવ્વીસ પૈસા એ સક્સેસફુલ થઈ જશે. અહીંયા ડન કરી દઈશું આપણે અને ત્યાર પછી તમારે કશું કરવાનું જરૂરિયાત નથી. જ્યાં સુધી પ્રોસેસ થાય ત્યાં સુધી રાહ જોવાની છે. રાહ જોશો એટલે તમારા અહીંયા પીડીએફ આવી જશે જે તમારા પૈસા કપાયા છે તે. એ ડાઉનલોડ કરવી હોય તો અહીંથી તમે ડાઉનલોડ કરી શકશો. ડાઉનલોડ કર્યા પછી તમારે અહીંયા બે કોઈ જવાનું છે, જરૂરિયાત હોય તો ડાઉનલોડ કરી શકશો. બે કોઈ જશો એટલે તમે અહીંયા જોઈ શકો છો ઉપર અહીંયા your request in process successful e PAN sent your email I D linked PAN, મતલબ કે ઈમેલ આઈડી પાન કાર્ડ સાથે ઈમેલ આઈડી જે લિંક છે તો એનામાં આ એક પીડીએફ મેં મોકલી અમે મોકલી દીધેલી છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ ડાયરેક્ટ પાન કાર્ડ જે છે કરી શકો છો. તો આપણે અહીંથી ઈમેલ આઈડી ઓપન કરી લેશું. અહીંયા ઈમેલ આઈડીમાં એક મેસેજ પણ આવી ગયો છે પાન કાર્ડ તરફથી, તો તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે અહીંયા ડાયરેક્ટ ઓપન કરી લેશું. એને ઓપન કરશો એટલે તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને નીચે ત્રણ પીડીએફ હશે, તેમાં સેકન્ડ નંબરની જે પીડીએફ છે એ તમારે અહીંથી ડાઉનલોડ કરી દેવાની છે. ડાઉનલોડ કરશો એટલે અહીંયા તમારે પાસવર્ડ માગશે. હવે પાસવર્ડ તમે કયા ટાઈપ કરશો? પાસવર્ડ તમારે એ ટાઈપ કરવાના રહેશે કે જે તમારી જન્મ તારીખ છે તેમાં કોઈ પણ સ્પેસ છોડ્યા વગર આ પ્રમાણે તમારે જન્મ તારીખ પૂરેપૂરી ટાઈપ કરી દેવાની છે અને ટાઈપ કરીને તમારે અહીંયા ઓપન કરશો એટલે તમારું પાન કાર્ડ જે છે અહીંયા ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, આ પાન કાર્ડ અહીંયા ઓપન થઈ ગયું છે અને આની પીડીએફ ડાઉનલોડ કરી અને આની પ્રિન્ટ આઉટ કરી લેમિનેશન પણ તમે કરી શકો છો, અથવા તો આ કલર પ્રિન્ટ અથવા તો બ્લેક એન્ડ વ્હાઇટ ગમે ત્યાં પણ તમારે દેવી હોય તો તમે દઈ શકો છો મિત્રો. તો આ પ્રમાણે સિમ્પલ અને સરળ રીતે તમે મોબાઈલ દ્વારા જ પાન કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. પાન કાર્ડ કેવી રીતે મગાવવું એ વિડીયો તમે જોવો હોય તો અહીંયા ક્લિક કરી અને તમે જોઈ શકો છો.